સુરતના સૈયદપુરા વિસ્તારમાં ગણેશ મંડપ પર બાળકો દ્વારા પથ્થર ફેંકવાની ઘટના બાદ સર્જાયેલી પરિસ્થિતિને પગલે શહેરમાં આગામી સોમવારના રોજ ઈદે મિલાદનો તહેવાર અને મંગળવારે ગણેશ વિસર્જન દરમિયાન કોમી એકતા જળવાઈ રહે તે માટે હિન્દુ મુસ્લિમ આગેવાનોની શાંતિ સમિતિની મીટિંગ પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી. અડાજણ એલપી સવાણી રોડ સ્થિત પરફોર્મિંગ આર્ટ સેન્ટર ખાતે આ બેઠકનું આયોજન કરાયું હતું, જેમાં સુરત શહેર પોલીસના અધિકારીઓ તેમજ શાંતિ સમિતિના સભ્યો હાજર રહ્યા હતા. આ મીટિંગમાં પોલીસની અપીલને માન આપી મુસ્લિમ સમાજે આગામી સોમવારે સવારે ભાગળથી નીકળનારું ઈદનું જુલુસ રદ કરવાનો નિર્ણય કર્યો હતો. ઉલ્લેખનીય છે કે સૈયદપુરાના બનાવને પગલે મુસ્લિમ સમાજે સોમવારે વિસર્જનનો આગળનો દિવસ હોવાથી લોકો ગણેશ દર્શને મોટી સંખ્યામાં નીકળતા હોય છે અને ઘણા સ્થળોએ મહાઆરતીનો કાર્યક્રમ પણ થતો હોય છે. ઘર્ષણ ટાળવા માટે જુલુસ સાંજના સમયને બદલે સવારે 11 વાગે કાઢવાનો પહેલા નિર્ણય કરાયો હતો. જોકે મુસ્લિમ સમાજના અગ્રણીઓએ અને શાંતિ સમિતિના સભ્યોએ તેવો પણ નિર્ણય કર્યો છે કે જે લોકો પોતાના વિસ્તારમાં જુલુસ કાઢવા માંગતા હોય તે પોતાના વિસ્તાર પૂરતું જુલુસ કાઢી શકશે, પણ તે માટે સ્થાનિક પોલીસની પરવાનગી લેવાની રહેશે, પરંતુ તેમણે જુલુસ સાંજ સુધીમાં કાઢવાનું રહેશે. જો કે હાલ તો સુરત શહેર પર પોલીસ દ્વારા ચાંપતી નજર ગોઠવવામાં આવી છે. ડ્રોન દ્વારા સર્વેલન્સ કરવામાં આવી રહ્યું છે, તો સાથે અગાસીઓ પર પણ પોલીસના જવાનો તૈનાત કરી દેવામાં આવ્યા છે. એસઆરપીની ટુકડી પણ તૈનાત કરી દેવામાં આવી છે. વિસર્જનને લઈ સુરત પોલીસ દ્વારા આગોતરી તૈયારીઓ પણ કરવામાં આવી છે.
બધી જગ્યા આપ જોઈ શકો છો, જેટલા બી અમારા પસાર થતા હોય છે સંવેદનશીલ વિસ્તારમાંથી, તો એમાં લગભગ જો અમારા પોલીસના કેમેરાઓ ટોટલ કરીબ અમારા 1600 જેટલા કેમેરા અમારા લાગેલા છે અને સાથોસાથ કોર્પોરેશનના બી કેમેરા લાગેલા છે. ત્યાં અમારા ધારાસભ્યશ્રીઓ, એમપી સાહેબના ગ્રાન્ટમાં 300 અલગ કેમેરા આ વિસ્તારોમાં લાગેલા છે, ફક્ત આ વિસ્તારોમાં. તો આપણા વાત કરીએ તો લગભગ જો 3000ના આસપાસ અમારા સીસીટીવી કેમેરાઓ છે. આ સિવાય ઘણા બધા કેમેરાઓ જે સ્થાનિક નાગરિકો છે, જો પોતાના ઘરમાં, પોતાના જો કામ ધંધાના જગ્યા ઉપર લગાવેલા છે, જો રોડ ઉપર બી એના રહે છે, એના બી અમે લોકો એનાથી મદદ લઈને એના ઉપયોગ કરવાના છે. સાથોસાથ જો વિડીયોગ્રાફર, જે રીતે મેં બતાવ્યા, જ્યાં નથી કેમેરા અમુક સ્ટેજમાં, ત્યાં અમારા વિડીયોગ્રાફર રહેશે. 40 જગ્યા અમે નક્કી કર્યા છીએ ઓર જો ટેમ્પરેરી 2 દિવસ માટે કોર્પોરેશન તરફથી કેમેરા લગાવવામાં આવી રહ્યા છે. જો બી લાગી જશે તો એક જ્યાં જ્યાં અમે લાગતા કે અમારા ગ્રે એરિયા છે ત્યાં નથી કેમેરા, ત્યાં બી આ લોકો લગાવશે. ડ્રોન સે આખા પૂરા સર્વેલન્સ કન્ટિન્યુઅસ ચાલુ રહેશે કે ગલીઓમાં શું ચાલી રહ્યા છે, છતોમાં શું ચાલી રહ્યા છે. અને જો અમારી છતવાળા ધાબા પોઈન્ટની જો ટીમ છે, 320 ધાબા એટલે ત્રણ ચાર ત્રણ ચાર માણસો બધા ધાબા ઉપર રહેવાના છે, તો હજારના સંખ્યામાં તો ધાબા પોઈન્ટમાં માણસોમાં ડિપ્લોયડ રહેશે. તો એનાથી બી અમે લોકો જોઈને કમ્યુનિકેટ કરીને સ્પેશિયલ ચેનલ નંબર એના આપવામાં આવેલા છે, જેથી કમ્યુનિકેટ.